નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1221થી 1560, અમરેલીમાં 830થી 1552, સાવરકુંડલામાં 1100થી 1520, જસદણમાં 700થી 1080, બોટાદમાં 1150થી 1561, મહુવામાં 800થી 1550, ગોંડલમાં 1111થી 1731, કાલાવડમાં 1150થી 1536, જામજોધપુરમાં 1001થી 1606, ભાવનગરમાં 1000થી 1541, જામનગરમાં 900થી 1625, બાબરામાં 1230થી 1560, જેતપુરમાં 661થી 1531, વાંકાનેરમાં 950થી 1500, મોરબીમાં 1200થી 1500, રાજુલામાં 700થી 1545, હળવદમાં 1100થી 1520, તળાંજામાં 815થી 1476, ધોરાજીમાં 1031થી 1566, વિછિયામાં 850થી 1500, ધ્રોલમાં 1020થી 1453, ઘનસોરામાં 1300થી 1450, વિજાપુરમાં 1200થી 1500, કુકરવાડામાં 1290થી 1488, ગોજારિયામાં 1250થી 1461, હિંમતનગરમાં 1305થી 1455, કડીમાં 1361થી 1485, થરામાં 1325થી 1440, તલોદમાં 1380થી 1430, સિદ્ધપુરમાં 1340થી 1514, ડોળાસામાં 951થી 1490, બેચરાજીમાં 1350થી 1441, ભીલડીમાં 1200થી 1201, આંબલિયાસરમાં 1353થી 1412. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.